આઈડિયા વિડીયો ધોરણ એક અને બાલવાટિકાના બાળકોની માતાઓ માટે. નમસ્તે, આજની મિટિંગમાં આપ સૌનું સ્વાગત છે. આશા છે કે ગયા અઠવાડિયાનો આઈડિયા વિડીયો તમને ગમ્યો હશે. આજનું કામ શરૂ કરતા પહેલાં કૃપા કરીને ગયા અઠવાડિયાની અંક કાર્ડ પ્રમાણે પાંદડા ગણો અને ચિત્રમાં રંગ પૂરો. આ પ્રવૃત્તિ બાળકો સાથે કરી જ હશે, તેના અનુભવ સમૂહમાં જણાવો. સાથે જ આપવામાં આવેલ પ્રવૃત્તિ અને વર્કશીટનો ફોટો પાડી પ્રથમ કાર્યકર્તાને મોકલો. ચાલો એક મજેદાર બાળગીત સાંભળીએ, જેનું નામ છે એ જાય જાય રે જાય.
એ જાય જાય રે જાય, લાકડીના ટેકે માજી જાય. અધ તધ પોટલી, અધ તધ પોટલી, પોટલીમાં શું શું ભર્યું છે? કેરીને કેળા ભર્યા છે. એ જાય જાય રે જાય, લાકડીના ટેકે માજી જાય.
ચાલો બાળગીતને સમજીએ ત્યાં સુધી આ વિડીયોને અહીં રોકીએ. હવે સમય આવી ગયો છે આગળની પ્રવૃત્તિ કરવાનો, જેનું નામ છે જુઓ અને વાતચીત કરો. બાળકો તેમની આસપાસની વસ્તુઓ જોઈને, સાંભળી અને અનુભવ કરીને શીખે છે. જ્યારે બાળકો કોઈ વસ્તુને જાતે કરીને અથવા ચિત્ર દ્વારા જુએ ત્યારે તેઓ ઝડપથી સમજી જાય છે. આ વિડીયોમાં આપણે જોઈશું કે માતા પિતા ચિત્રનો ઉપયોગ કરીને બાળકની શીખવાની પ્રક્રિયામાં કેવી રીતે મદદરૂપ થઈ શકે છે. આ પ્રવૃત્તિ કરવાથી તમારા બાળકોને શું ફાયદો થશે તેની દરેક માતા સમૂહમાં ચર્ચા કરો. એના માટે આ વિડીયોને અહીં થોડી વાર માટે રોકો. ચાલો હવે આગળ વધીએ બીજી નવી પ્રવૃત્તિ તરફ, જેનું નામ છે મળીને કંઈક કરીએ. હવે આપણે એક રમત રમીશું, જેના માટે આપણને એક થેલી અને કેટલીક નાની મોટી વસ્તુઓની જરૂર પડશે. આ બધી વસ્તુઓને થેલીમાં મૂકવાની છે. હવે ડોક્યું કર્યા વગર ફક્ત સ્પર્શ કરીને વસ્તુને ઓળખવાની છે. જે સૌથી વધારે વસ્તુ ઓળખીને બતાવશે તે વિજેતા બનશે. આશા છે કે આ પ્રવૃત્તિ તમને ગમી હશે. તેની દરેક માતા સમૂહમાં ચર્ચા કરો. એના માટે આ વિડીયોને અહીં થોડી વાર માટે રોકો.
તો ચાલો હવે બીજી નવી પ્રવૃત્તિ તરફ આગળ વધીએ, જેનું નામ છે ઘરે જઈ બાળકોને કરાવો. માતા પિતા અને બાળકો સાથે મળીને કાગળ અથવા માટીના પાંચ અલગ અલગ આકારના ગોળા બનાવો. પછી બાળકો આ ગોળાને નાનાથી મોટા ક્રમમાં ગોઠવશે. એની સાથે સાથે અહીંયા ચિત્ર ઓળખની પ્રવૃત્તિ પણ આપવામાં આવી છે. આ પ્રવૃત્તિઓની સાથે મળીને સમૂહમાં ચર્ચા કરીને સમજો અને ઘરે જઈને બાળકોને કરાવો. ગયા અઠવાડિયે આપણે બાલસખી ચેટબોટને એક સવાલ પૂછ્યો હતો. ચાલો આજે પણ આપણે બાલસખી ચેટબોટને એક વધુ સવાલ પૂછીએ. તો આજનો સવાલ છે, બાળકો સાથે વાતચીત કરવી કેમ મહત્વપૂર્ણ છે? બાલસખી ચેટબોટે આ સવાલનો જવાબ શું આપ્યો? એનો વિડીયો બનાવી અમને વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જણાવશો. આજની પ્રવૃત્તિઓ અહીં પૂરી થાય છે. આવી જ નવી જાણકારી અને પ્રવૃત્તિઓ સાથે આપણે આવતા અઠવાડિયે ફરીથી મળીશું. ત્યાં સુધી તમારું અને તમારા બાળકોનું ધ્યાન રાખજો. ધન્યવાદ.